ફાઇનલી મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે મકરસંક્રાંતિ અને ચા નાસ્તો કર્યો ને નાહી ધોઈ લીધું છે અને હવે લગભગ બાર વાગવા આવ્યા છે. ઓલમોસ્ટ મેં વિડીયો મોડો ચાલુ કર્યો છે, થોડુંક ફોટો શૂટિંગ કરવા ગયો હતો અને હવે જાઉં છું પતંગ ચગાવવા. તો ચાલો. મકરસંક્રાંતિ પહેલાં જેવું તો કાંઈ લાગતું નથી. મકરસંક્રાંતિ હોય એવું આમ જો ઉડતી જ નથી પતંગ, ઉડે જો તો કાંઈ પહેલાં જેવો શોખ નથી. અને હવે આપણે થોડીક એક બે ઉડાડી. તો મિત્રો, આજે રહ્યો ને મકરસંક્રાંતિ વચ્ચે બે શબ્દ કહીશ.
મકરસંક્રાંતિમાં મગજ સટકી ગયો છે.
બીજું?
એટલે અને અહીંયા નો હોય એવા ખેલ જોવા મળે છે.
ઘડીક ઓલ બાજુ.
ઘડીક આગે ઘડીક પીછે આમ જાય તો
કભી ડાય કભી બાય.
જો તો આ છૂટું જ મૂક દે છે, જાણે કેમ આપણું તેલ વાળું હોય બધું.
મિત્રો, પતંગો દેખાય છે, જો તો. મિત્રો, મકરસંક્રાંતિની શુભકામના તમને. અને આ અજય રહ્યો ને,
રાશિ વાળા ધ્યાન રાખજો, પતંગ વધારે કપાઈ જશે.
ઉઈ રે રીત આવે કયું મક સંગ મક સંગ જલ્દી બોલ, કલ સુબહ પનવે નિકલના હે.
અરે આમાં કેમ સગાવી? આ સુરત દાદા જ સામે આવે છે.
પણ આપણું પતંગ ચગાવવાનું બંધ નહીં રે.
હા, આપણું બવન ચગાવવાનું બાજ નો બને મોરે મોરો.
ચકલા કોઈ દી
બાજરીનો રોટલો લચ્છીમાં સોરીને ખાધો. ચકલા ઇન the પરિંદા ઇન the બાજ નહીં બનતા તુસી.
ક્યાં?
નીચે ગૂંચવડા હો જાતા હે.
ક્યાં પણ?
હે હે એ મોટી પ- મોટી પતંગ આવી. જોઈજો હો, વિડીયો.
ગળા ચીર ડાલતી તો દવાખાન હોત.
એ જ કહું. વિડીયો બનાવવા વાળાના જ ગળા નો લઈ લેતો પેલા.
પતંગ ને ટાવર થી આગળ આવી.
લે સર.
એટલે પતંગ તો પતંગ તો એક બાદ નમતી નથી, તું નમી જાય. આ તો બાઘા જેવું.
તડકો છે. પછી ઉડાય.
ચકલા ઊંધી બાજ નહીં બનતી તો ભોલા કી પતંગ કાટ.
ગયા. ચકલા કોઈ દી બાજ નહીં બનતી. હા બેટી.
કેમેરામેન, તુમ તો કુછ બોલો.
हम क्या बोलती, जेठालाल को फोन देती, हम शेख बोलती, तुम शेख बोलती हो हो.
બસ, પતંગ ઉડાડી નીચે આવતો રહ્યો અને થોડુંક જમી લીધું છે અને હવે થોડોક જઈશું ઓલા ઘર બાજુ. ફાઇનલી ગાઈઝ, આજે આખો દી પતંગ પતંગ ચગાવી અને અત્યારે વાગી ગયા છે સાડા સાત જેવું થયું છે અને અત્યારે જવાનું છે બજારમાં. તો ચાલો ચાવી.
મિત્રો, અજયને બેસાડી લીધો છે ને હવે જ આવી છે બજારમાં. તો ચાલો મિત્રો, શું લેવા જ આવી?
ઠંડી તો માઇનસ ડિગ્રીમાં છે, પણ આગળની ખબર નહીં હવે રોડ ઉપર કેવું થવાનું છે. મકર જવાની
Over the edge, feel like I'm floating through the air. The pain I felt is paid for, all is said and done. Oh, I am
finally મિત્રો, જાવી છીએ અત્યારે બજારમાં. ઓલમોસ્ટ બજારમાં ભોગી જ ગયા છે ને હવે જવાનું છે મોમાઈ હોટલે પનીર ટીકાનું. આજે મકરસંક્રાંતિ છે જ, કીધું પનીર ખાઈ નાખી, તો પનીર પનીર લેવા જ આવી. લઈ લીધો છે ને હવે આપણે જવાનું છે ભાજી લેવાનું બાકી હતું, ભાજી લેવા જવું પડશે. ચાલો, લેવા તો ફૂલ ચડાવી દીધો તો થાનગઢ નો ને હવે ભાજી લેવા ડાયરા.
restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see. Spent all my life holding all of it closely. I played
ભાજી લેવા આવી ગયા છે. અજય ભાજી લેવા ગયો છે. ભાજી લઈને જવાનું છે, જવાનું સીધું ઘરે. ને પનીર લીધું ને એના પછી કલાક થઈ આની ભાજી બનતા. ભાજીનો ઓર્ડર દીધો તો ને ભાજીમાં જો ગળદી, ભાજીમાં તૂટી પડે.
ભાજીમાં જ કલાક નાખી.
આમ પનીર મારું ઠરી ગયું, પનીર ઠરી ગયું મારું. તારી ભાજીનું રાય.
it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.
મિત્રો, અજય કોઈ દી બલૂન નથી જોયું, મને બલૂન દેખાડે. જો બલૂન જાય, પણ નાનો નથી, બહાર કાઢ્યા જેવા નથી આવડા. વસ્તુ લઈને ઘરે આવતો રહ્યો છું ને હવે જમવા બેસવાનું છે, તો વ્લોગનો કરું છું એન્ડ. વ્લોગને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળી એક બીજા વ્લોગમાં, એટલે કે બાય.